આપણે એકસો એંશી અઢાર હોર્સ પાવર. જો ખેડૂત ભાઈઓ, કેમ છો ખેડૂત ભાઈ? આજ હું જવાનો છું લોયા ધામ, એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને હાલો આપણે લોયા ધામ. જો ખેડૂત ભાઈઓ, આ છે આપણું ટ્રેક્ટર, એમાં આવી રીતના એ ભાઈ ચલાવે છે અને અમે સર્વિસ કર્યું, ઓઇલ પાણી બદલાવ્યા. અને આપણે જો ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો, તલ અને ઘઉં સાફ કરવાનું મશીન છે. ખેડૂત ભાઈ, આ છે આપણે એર ફિલ્ટર જે વીએસટી મિત્સુબિશીનું છે અને આ ભાઈને ત્યાં અમે સર્વિસ કરવા આવ્યા હતા અને હમણાં આપણે વાત કરશી એમની સાથે.
Two peoples.
કેમ છો ખેડૂત ભાઈ? આજ અમે આવી ગયા છીએ લોયા ધામ, જે હવે છે પાળિયાદ ગામ પાસે. આપણે બોટાદ જિલ્લાના પાળિયાદ ગામ પાસે લોયા ધામ આવી ગયું છે, એટલે ત્યાં અમે સર્વિસ કરવા આવી ગયા છીએ. જો ખેડૂત ભાઈ, આ છે આપણું ટ્રેક્ટર, એમાં આવી રીતના એ ભાઈ ચલાવે છે અને અમે સર્વિસ કર્યું, ઓઇલ પાણી બદલાવ્યા. અને આપણે તમારું નામ શું સાહેબ?
મારું નામ સરૈયા દેવાભાઈ લાખાભાઈ લોયા.
હા, અને આપણે તમારો આપણે શું ચલાવો છો તમે?
આ ટ્રેક્ટરને સિંગમાં હાંકી છે.
હા
ટ્રેક્ટર એવરેજમાં પણ સારું છે. કોઈ ટાંગા બાંગા ફેરવે સર્વિસમાં અત્યારે ભાઈ આવ્યા હતા, વીસ કલાક હાંકી નાખ્યું છે.
હા.
કમ્પ્લીટ સર્વિસ થઈ ગઈ છે.
અને તમે તમને એવું કઈ લાગે છે કે આ ટ્રેક્ટરમાં કઈ મજા આવે નહીં કે ચલાવવામાં તકલીફ પડે?
ના, મજા કમ્પ્લીટ ટ્રેક્ટર છે, કોઈ તકલીફ નથી. આમાં હલકું છે અને સારું છે, કોઈ થાક બાક લાગે નહીં.
હા,
કમ્પ્લીટ ટ્રેક્ટર છે.
પાવર સ્ટેરિંગમાં તમને
આ કોઈ વસ્તુની તકલીફ, પાવર સ્ટેરિંગ જેવું જ કામ આપે સ્ટેરિંગ.
બીજું તમે શેમાં શેમાં ચલા, કેટલાની ગાડીમાં ચલાવી તમે?
અમે અઢારમાં સત્યાવીસમાં હાંકવી, અઢારની ગાડીને સત્યાવીસની ગાડીમાં હાંકવી.
હા, અને તમે અત્યારે અત્યાર સુધીમાં કયા આપણે કપાસમાં શેમાં શેમાં ચલાવ્યું?
ના, અત્યારે મેં સિંગમાં એકમાં ચલાવ્યું છે, એ કપાસમાં નથી હાંક્યું.
ખેડૂત ભાઈ, આ ઘઉં ને બધું ચાલે એના માટે જે સાફ કરવા માટે. જો ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો તલ અને ઘઉં સાફ કરવાનું મશીન છે. આપણે એકસો એંશી અઢાર હોર્સ પાવર. જો ખેડૂત ભાઈઓ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને તમે બધા ખેડૂત ભાઈઓને દેખાડજો કે કેવી રીતના એમે ઘઉં અને તલને સાફ કરવાનું મશીન ચલાવ્યું નાના અઢાર હોર્સ પાવરમાં.